Navsari ના પાંચ હટડી વિસ્તારમાં આવેલ માર્કેટ વિસ્તારમાં છેલ્લા કેટલાક સમયથી ઉભરાતી ગટરથી સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. Navsari ના પાંચ હટડી વિસ્તારમાં આવેલ માર્કેટ વિસ્તારમાં ઘણા દિવસથી ગટર લાઇન ઉભરાઈ રહી છે. અહીં શાકભાજી વેચનારાઓ અને પસાર થતા લોકો મોઢા પર રૂમાલ બાંધી રસ્તો પસાર કરી રહ્યા છે. ગટર લાઇન ઉભરાય તે માટેનું કાયમી ધોરણે નિરાકરણ પાલિકા લાવે તેવી સ્થાનિકોની માંગ છે. સાથે જ હવે જ્યારે મહાનગરપાલિકા થઈ છે ત્યારે અત્યંત આધુનિક સુવિધા અને મોટા પાઇપ નાખી અને સારામાં સારી સુવિધા Navsari મહાનગરપાલિકા આપે તેવી સ્થાનિકો આશા સેવી રહ્યા છે. અત્યારે તો આ દૂષિત પાણીને લઈને ત્યાંના સ્થાનિક રહીશો બીમારીથી પીડાઈ રહ્યા છે. સાથે જ હવે જ્યારે મહાનગરપાલિકા બની છે ત્યારે આવનારા ઇલેક્શનમાં અમે પણ તમને બતાવી દઈશું તેવી સ્થાનિકો દ્વારા ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
આ ડ્રેનેજ લાઈન છેલ્લા કેટલા વર્ષોથી ઉભરાઈ આવે છે ને એમાં જ્યારે સાફ કરશે તો ખાલી મરઘાના પીછા નીકળશે. આગળ તો બધાને જ પ્રમુખથી માંડીને નગરપાલિકા બધાને આપેલી હતી 2 વર્ષ પહેલાં. પછી સર અત્યારે મેં ઉષાબેન પટેલ માજી સુધરા સભ્ય, પછી અમરતભાઈ ઢીમ્મર એ માજી સુધરા સભ્યને કરેલી છે ને પ્રમુખ નગરપાલિકાના મિલનભાઈ દેસાઈને મેસેજ કર્યા વોટ્સઅપ પર. એ માંદા પડે તેના માટે સફાઈનું કરવાનું છે ત્યાં ગટર લાઈનનું.
હવે સાહેબ, આમાં એવું છે કે અમે બે વખત ત્યાં કમ્પ્લેન આપેલી છે, બરાબર? 2થી 3 વખત અમે નગરપાલિકાની અંદર કમ્પ્લેન આપી છે કે અહીંયા જે ડ્રેનેજનો પ્રોબ્લેમ છે એ ઘણા વર્ષોથી આ ચાલી આવેલો છે. અને અગાઉ બી અમે શશીભાઈ અને જ્યારે નગરપાલિકાના પ્રમુખ શ્રી જિગીશભાઈ હતા ત્યારે બી અમે લેખિતમાં કમ્પ્લેન આપેલી અને અગાઉ પણ અમારી મગજમારી થઈ હતી કે ભાઈ, આ જે ડ્રેનેજના ઢાંકણ છે, જે મોડા છે, જે ઘણા નાના છે, વડોદરાના જે ગાયકવાડ જમાનાના છે, તો તેને આપણે મોટા કરવાના છે અને તેની એપ્લિકેશનો પણ આપી હતી અને અગાઉ પણ એ વાત થઈ હતી. આજે રેસિડેન્શિયલ એરિયાની અંદર ચાર ચાર પાંચ પાંચ દુકાનો છે ચિકનની, મટનની, તો એ બધું ડ્રેનેજમાં પાણી જાય છે. એના લીધે પાણી રોજ એક અઠવાડિયું નહીં થઈને પાણી બહાર નીકળે છે, એક અઠવાડિયું નહીં થઈને પાણી બહાર નીકળે છે. આજે Navsari મહાનગરપાલિકા બની ગયું છે તો એની શરૂઆત તમે જોઈ શકો છો કે કેટલી ખરાબ રીતે થઈ છે એની શરૂઆત, કે રેસિડેન્શિયલ એરિયાની અંદર પાણીઓ બહાર નીકળે છે, તે પણ ડ્રેનેજનું પાણી બહાર નીકળે છે. ખાલી શું સરકાર પબ્લિકના પૈસે ટેક્સ જ લેશે અને જલસા કરશે? નગરપાલિકાના કોર્પોરેટરોના મોડા મોટા થયા તો શું ડ્રેનેજના મોડા મોટા નહીં કરવાના? શું અમારે આ જ રેસિડેન્શિયલ એરિયામાં આ જ રીતે અમારે હાલાકી જ ભોગવવાની? આજે હું પોતે બીમાર છું તે છતાં અમારે આટલી ખરાબ પરિસ્થિતિમાં આવી રીતના રહેવાનું, અમારું જનજીવન બધી રીતે જોખમાઈ ભર્યું છે. તો શું નગરપાલિકા એના ઉપર એક્શન નહીં લેશે? ક્યારે લેશે? અમને લેખિતમાં જવાબ જોઈએ. આ વખતે તો અમને જોઈશે જ કે ડ્રેનેજના ઢાંકણ મોડા મોટા થવા જ જોઈએ. જો નહીં થાય તો અમે એનાથી અગાઉ જે પણ અમારાથી થશે એ અમે કરીને બતાવીશું. આ જ પાણી લઈને અમે નગરપાલિકામાં પણ જશું, એ પણ અમે ચીમકી આપીએ છીએ અને કરીને પણ બતાવીશું.
હવે હાલ તો Navsari પણ મહાનગરપાલિકા બની ગયું છે. હવે ટૂંક સમયમાં જ ઇલેક્શન પણ આવશે, તો શું ઇલેક્શનમાં ભાજપ પાછું આ રીતે જ અમારી પાસે મત લેવા આવશે? અમે પણ હાલ જોઈ લઈશું. પાંચ છત્રીનો મત વિસ્તાર બહુ મોટો છે. અમે પણ એમને બતાવીશું કે કેવી રીતના મત લેવા આવે છે. અમે પણ જોઈ લઈશું કે કેવી રીતના વગર લાયસન્સવાળાને તમે ચિકન મટનની એ કરી છે ને, તે પણ અમે જોઈ લઈશું. આ વખતે તો અમે ભાજપને બતાવીને જ રહીશું.
Bureau report, NTC News, Navsari.